સંતવાણી કે આપણે શરૂઆતથી જ, જો કે પ્રભાતિયામાં હું જય સિયારામ ને હરિઓમ કહી દઉં છું, છતાં આપ સર્વેને દાસ Ashok Maheshwariના જય સિયારામ હરિઓમ. તો આપણે પ્રથમ પાયાથી જ પહેલે વાણી લઈએ છીએ. જો કે વચમાં કોઈ એવી આવી જાય તો ઠીક છે, પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ લઈએ. ઘણા ખરા ઓલા પોતે હજી પૂરા માણા ન થયા હોય, માણા એટલે માણસ, અને હું ભગત, હું સંત, હું મહાત્મા, હું ગુરુ. સદગુરુ તો બહુ ઊંચી વાત છે, એનું નામ એને લો મારા સદગુરુનું. એ શબ્દનું નામ ન લેવાય જેવા તેવા પાસે, તો એ લોકો પાસે વેલ્યુ ન હોય. જે ગુરુમુખી પૂર્ણ હોય ને એને પાસે સદગુરુ નામ લેવાય. પછી હું ગુરુ સદગુરુ તો એ થવામાં બહુ, પણ એવા મુઆ પેલે તમે તમારા શરીરને તો ઓળખો. તું હજી શરીરમાં જ મુઓ પડ્યો છો. હું છું, હવે હું છું એ મન છે. પ્રથમ તો મન, મેં પહેલે કીધું ને હંમેશ કહીશ કે આ 5 6 7 ફૂટ 8 ફૂટનું લંબાણા લાંબો જે હોય તે, કે આમ ચોડો કે વજનવાળો 100-200 કિલોનું, 200-200 કિલોના માણાને બાઈઓ છે, તો એ મન હોય બધાનું. હા હોય, મન હોય, મન વગર તો હાલે જ નહીં. મન તો પહેલે આવે, ઉઠતા વે મન આવે, સુએ મન, મન તો હોય, સૂતો હોય ને મુआ તોય મન તો જાગતો હોય, જાગતો ન હોય, ફટતો ફરતો ને રખડતો ભટકતો હોય. મેં કીધું નહીં વાણીમાં, મન તો ભૂલેલ મન ભમરા, તું ક્યાં ભમી આવ્યો, ભમ્યો દિવસ ને રાત. તો ઘણા લોકો હજી મન અને ચિત્ત એને હજી એક જ સમજે છે. આમ ધરતી આકાશ ઘોડા ગધેડા જેવો ફરક છે. ચિત્ત અલગ છે, ચિત્ત વાત જ અલગ છે. મન તો હડકાયો ઢોર છે. પણ એ જે મનની ઉત્પત્તિ છે એ ચિત્તમાંથી આવે છે. પ્રથમ ચિત્ત જાગે, જાગ્રત થાય તો ચિત્ત થાય. એ ચિત્ત અંદર બેઠે.
એ ચિત્તમાં જે વિચારો આવ્યા એ પ્રમાણે મન જાગે છે ને મન કાર્ય કરે છે. ચિત્ત અને મન, મનની વાત હીડે રમાડી દે માણાને આ મન. એટલે એ મનની વાતો થાય છે. પેલે આપણે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર એ બધાથી આપણે પેલે સમજી લઈએ. પછી ત્રણ ગુણ, પછી પાંચ તત્વનો પૂતલો તું છો, પછી ઇન્દ્રિયો, આ બધા શરીરમાં છે, આમાં કાયામાં બેઠા, એને આપણે પેલે ઓળખી લઈએ. પછી તું મૂળ કોણ છો, ધીરે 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 આપણે અત્યારે તો હજી ભક્તિ માર્ગમાં હાલીએ, સગુણમાં. કોઈક એકાદી વાણી આવી જતી હોય તો એ બીજી વાત છે, પણ મારો વિચાર આમ છે કે આપણે સ્ટેપ બાય સ્ટેપ, આમ તો ઘણા જમ્પ મારે કહું છું તે, ને પછી પડે નીચે. હવે ઓલા ઉપરથી પડે તો હાડકા તો ભાંગવાના હોય ને, કો તો પૂરા થઈ જતા હશે. ઓલા આવડા મોટા આમ ઊંચે ચડી જાય સીધા કોલેજ ના, પ્રાથમિક શાળા ના, સ્કૂલ ના, હાઈસ્કૂલ ના, કોલેજ ના, યુનિવર્સિટી, સીધા યુનિવર્સિટી ડિગ્રીઓ મેળવી છે. રેવા દ્યો ને બાપા, કઈ રસ્તામાં પડ્યું છે? હજી તું મનને તો તારા ઓળખ, હજી તું તારા મનને તો કાબુ કર, હજી તું તારા મનને તો માર. કબીર સાહેબ ના પાડે, મન મરે નહીં. મારે ને કે છે, પણ મરતા કાને મરે? આશા તૃષ્ણા નથી મરતી. એટલે મેં કીધેલું પેલે વાણીમાં, એટલે વાણીમાં કબીર સાહેબ બી એમ જ કહે છે, મન એ ભૂલા ફૂલા રે, ફિરે જગત મેં કૈસા નાતા રે. સાંભળો, એ મન ભૂલા ફૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા નાતા રે, એ ભાઈઓ કૈસા નાતા રે. શું કે છે? એ મન, એ મનથી બધું, આ ઓલા તત્વથી નથી કહેતો, અંતરથી એને ખબર નહીં શું છે. એ બધા બહારવાળાઓ, સંસારિક, પારિવારિક, આને એને સમજીએ હું છું, બધું મારું છે એમ. એ આપણે જે જન્મ લીધા હોય ને, ને જે આપણા ઘર પરિવારો હોય ને, એ આપણા નથી. એ આપણે પછી જઈએ, એ પછી તમે હવે ઓલો ગયો હોય કે ગઈ હોય, પછી વિચાર ગયા પછી શું ખબર કે શું હાલત થતી હશે, શું કરતા હશે આ લોકો, કે એટલું રડે લ્યો, કે એટલું રોવે. એ રોઈ રોઈને જેમ અમારી ગોપીઓ, કૃષ્ણ જ્યારે ગોકુળથી જાય છે મથુરા, અને ત્યારે જે રોય છે ગોપીઓ આખા ગોકુળની, કે છે કે નદીઓ જાય એની આંસુડાની પાણીની એમ, એવડા બધા રોય. પણ એ 13 દી હો, વધારે વધારે મહિનો દી, 12 મહિના યાદ કરે, એ પછી તો તમને ભૂલી જાય. તમે જુઓ, હા, કોણ હતો, શું હતો, બાપા હતો, મા હતી, ભાઈ હતો, બેન હતો, જે હતો તે ઈ ગયો ને ગઈ. હા, હવે સાંભળો. માત કહે પુત્ર હમારા, બેન કહે વીર મેરા. માત કહે પુત્ર હમારા, બેની કહે વીર મેરા. ભાઈ કહે ભુજા હમારી, એ નારી કહે નર મેરા રે, નારી કહે નર મેરા. મન ભુલા ફૂલા રે, ફિરે જગત મેં કૈસા નાતા રે. એ ભાઈઓ, કૈસા. માતા કે કે મારો પુત્ર, બેન કે તો મારો વીર હતો, મારો, શું કહેવાય, ભઈલો હતો, મારો લાડલો હતો. પણ ભાઈ કે મારી ભુજા હતી. હવે ઈ જ ભુજાથી લડ્યા કરો છો. કોણે કીધું ભાઈ? ઈ તો કે આ વાણીમાં ભુજા, મારી ભુજા. આને નારી કહે નર મેરા. ક્યાં નારી ભેગી આલી? કઈ નારીઓ ભેગી ગઈ? ધર્મ પત્ની જેને તમે કહો, આ મારી ઘરવાળી, આ મારી બાયડી. ના, ના, નારી કહે નર, એ કોઈનો નથી થયો કે તમારો થશે. એ કોઈનો સગો નથી રે, કોઈનો સગો નથી. સાંભળો, પછી હવે ઈ જ્યારે ગયો, પછી તો ઓલો શરીર પડ્યો ખોખો. હા, પછી રોદણા રોવે, ઓય મારો દીકરો, મારો પુત્ર, મારો લાલો, લાલો, ખબર નહીં શું ને શું એને ઉપનામ દેતા હોય. પેટ પકડ કર માતા રે રોવે, બાંય પકડ કર ભાઈ, લપટ ઝપટ કર પ્રિયા રે રોવે, લપટ ઝપટ કર પ્રિયા રે રોવે, એ હંસ અકેલા જાય રે, એ આ હંસ અકેલા જાય. એ મન ભુલા ફુલા રે, ફિરે જગત મેં કૈસા નાતા રે. એ સંતો, કૈસા. ઈ જ્યારે ગયો ત્યારે માત શું કરે ખબર? પેટ પકડ કર માતા રોવે ને બાહે પકડ કર, મારો ભાઈ હતો, મારો બાજુબંધ, શું કે, એ મારો બાજુ હતો, જે હોય તે, એવી એવી ઉપનામો આપે ને આપણે એમ થાય કે પછી લપટ ઝપટ, જેને તમે કહેતા હતા ને, અમારી ઘરવાળી, એવી રોવે, એવી રોવે, 13મા દી તે ભૂલી જાય. 13મે તો પછી આમાં આવશે, સાંભળજો. એ કોઈ કોઈનું નથી, હારે નો હાલવાનું કોઈ બી. એટલે જાગી જાઓ ને, આ મારું છે, આ મારી છે, આ મારું છે, આઈ લાવીને ફલાણા લાવીને ઢીકડા ને એ બધું રહેવા દો ને. પછી એ જ્યારે લઈ જાય છે તમે, ઓલું જે બે લાકડીઓ ઉપર બાંધે છે, સાંભળો, સાંભળો, બાંધશે, એ લાકડું જ કામ આવશે. જેમ આપણે ઓલી વાણીમાં કબીર સાહેબે જ કીધું, જીતે ભી લકડી, મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. હવે આ વાણીમાં છે, ચાર ગજી ચા ધરમ ગવાઈ, ચડા કાષ્ઠ કી ધોઈ, ચારો કોને અગન લગાઈ, ચારો કોને અગન લગાઈ, ફૂંક દિયા જૈસે હોલી રે, ફૂંક દિયા જૈસે હોલી. મન ભુલા ફુલા રે, એ ફિરે જગત મેં કૈસા નાતા રે. એ સંતો, કે ચાર ગજી ચા ધર્મ ગવાઈ, ચડા કાષ્ઠ કી ધોઈ, ઈ લાકડાનો ઓલો મંજો બાંધે, જનાજો તૈયાર કરે, પછી ઓલા કોફિન હોય, જે જેવું હોય રીત રિવાજ, એમાં એ લાકડું જ હોય, એમાં બધું આખું પેટી બનાવે ઘણા, એ અલગ અલગ ધર્મ સમાજની વાતો. તો એમાં ચડા કાષ્ઠ કી ધોઈ. હવે આ તો અગ્નિ સંસ્કારની વાત, કોઈક દફનાવી દે, અમારા મેઘવાળ સમાજમાં દફનાવે, અમારા આપણા મુસ્લિમ સમાજમાં દફનાવે, પછી કોફિન, બીજા શું, ઈસાઈ ધર્મમાં કાં દફનાવે કબ્રસ્તાનમાં, કોઈક પછી બાળે હિન્દુ.
બીજા મને ખ્યાલ નહીં. ચારે કોને અગન લગાઈ જૈસે ફૂંક દિયા હોલી. તમે હોળી કેમ બળતા જોઈ હશે ને, એમ એ તું બળી જઈશ મુવા. ચારે બાજુ તને આમ આગ લગાડી દેશે અગ્નિ. અગ્નિ સંસ્કાર થઈ ગયું. એના સંસ્કારો, કુકર્મો કર્યા, કુસંસ્કાર, સારા સંસ્કાર, જે સંસ્કારો બધા બાળી નાખ્યા, બળી ગયા એની ભેગા. અલા, લગભગ તો પાપના જ પોટલા બાંધી ગયો હોય. હા, લગભગ કુસંસ્કાર, એ સંસ્કાર સારા તો હોય નહીં. હવે ઘાટા ઘાટા અત્યારના સમયમાં એવા જ છે, હું તમને કહી દઉં ને મારા વાલા. હા, રૂપિયામાં 5 પૈસા બરોબર હોય તો ભલે, આપણે એને પ્રણામ છે. બાકી એટલે આ વાણીઓ સાંભળીને, આ વચનો આ સંતોની, એ કાંઈક સુધરી જાજો, સુધરજો. એ કાંઈક બીક રાખજો ઓલાની. તો છળ કપટ ને ભ્રષ્ટાચાર અત્યાચારનું ન કરતા. એ ક્યાંક મુવા પડ્યા હશો તો પછી હાડ જલે જૈસે તેરે લકડી, બાલ જલે જૈસે ઘાસ. હાડ જલે. તમે લકડી તો ઓલી બળતણ તો બળતા જોયો હશે ને? હવે તો શહેરોમાં નથી, ગામડામાં હજી ક્યાંક ચૂલા છે. કેમ લાકડી બારે? અને અહીંયા તમે જ્યારે ઓલા શિયાળામાં કેમ ઠંડી બહુ લાગે, ઓહો, આ કરો ને એ. હવે વિચાર, ઘરના ઘરમાં ઓલી ન હોય, શું કહેવાય, હીટર. એ તો પૈસાવાળાઓને ખબર ન હોય લાકડીનો ચૂલો શું કહેવાય. તો આપણે નહીં તાપણું કરીએ, લાકડી કેમ બળે? એમ તારા હાડકા બળે. અને ઘાસ, ઓલો બાલ, આ તારા વાળ, ઘાસ કેમ બળે એમ તારા વાળ બળે. તો તને ખબર? તું તો મરી ગયો હોય, તને શું ખબર? આ તો જીવતા જ એના માટે વાતો છે, જગાડવા માટે. આ તો સાંભળો, મરી ગયો એને શું ખબર? હવે મને શું કર્યું આ લોકો? બાળ્યું, દાટ્યું, તારી નાખ્યું ગંગામાં. હવે એને શું ખબર? એ તો ગયો જે હતો એ. આ તો શરીર છે, પછી તો પૂતલો છે, એ માટીનો ઢગલો છે. સાંભળો ને હવે પછી, સોના જૈસી કાયા રે જલ ગઈ, કોઈ ન આયા પાસા રે, કોઈ ન આયા પાસા. આ સોના જૈસી કાયા જલ ગઈ. એ તો અમૂલ છે હો આ શરીર, એનું કોઈ મૂલ નથી. આ તો એમાં કહે છે કે સોના જૈસી, ના ના, હીરે મઢેલી છે. તમે આ તો એક સાધન છે મારા વાલા. જો તમે આ શરીરનો એનો જો સદુપયોગ કરો ને, એ તો તરી જાઓ, તરી. આ તો સાધન છે એક સાધના કરવાનું. આપણે જ નથી કરતા સાધના અને આરાધના ને ધ્યાન, ભૂલ્યા ફરીએ છીએ. આપણે શરીરને મન જ સમજી બેઠા છીએ. શરીરને ઓલો કચરો ભાઈ એ જ સમજી, ના ના, એ નથી.
આમાં કબીર સાહેબ સોના જેવી કે છે, જે કે છે. તો હવે એ સંતો છે, એની વાણી લખે. અને કોઈ નવ આયા પાસા. હું એક જ અગ્નિ સંસ્કાર વાલા ગયો તો એકવાર, મેં જોયું ભાઈ, મેં કીધું, એલા આને બળવા તો દ્યો પૂરું. કે ના ના, અગ્નિ સંસ્કાર પોતે બળ્યા કરે. લ્યો, વિચાર કરો. મેં પૂછ્યું, એલા અગ્નિ સંસ્કાર દઈ દીધું, તમે કર્યું, ઊભા તો રહ્યો, ઓલો પૂરો બળી તો જાય. ના ના ના, પોતે બળ્યા કરે. વિચાર કરો, કોઈ પાસે ન ઊભો ન રહે. હું ભાઈ જો અત્યાર સુધી મારા જીવનમાં એક જ ઓલા અગ્નિ સંસ્કાર એક ગયો તો. આમ તો હવે આપણે એમ ન કે ભગવાન કોઈને ત્યાં ન મોકલે, કારણ કે હવે એવો પ્રસંગ આવે ઘણા કે જીવ મરે તો એ મરવાના ગણે. એમાં એક જોયો મેં હો, એટલે આ વાત સાચી હો, અનુભવ છે. ઓલો પૂરું બળવાય ન દે. એટલે ઓલો તારો બાપ હતો, મા હતી, બેન હતો, ભાઈ હતો, પુત્ર હતો, એલા ઊભો તો રે, ઓલો બળી તો જાય પૂરો. ના ના, એ બળ્યા કરશે, આપણે હાલો હાલો. કોઈ ન આવ્યા પાસા, પાસે ન આવે. એ ભાગો ભાગો. મેં સાંભળ્યું, ઓલો બળે પછી ઘણા ઊભા હોય છે તો આમ વરી આમ ઊંચું થાય, અત્યારે લાશ ઊંચી થાય બળતા બળતા. એટલે હું કામ પછી શું કરે? તો કે લાકડીઓથી મારે. આ દે, એલા મરી ગયો, બળે છે, તોય તમે લાકડીથી એ દે ધનાધન, દે ધનાધન, એવું લાકડીથી દબાવે. મેં તો આ ન જોયું આખું, પણ હવે એ જે એનું વર્ણન છે, એ જે આખું જોયું એને ઊભા હોય છે. ઘણાને એવું હોય ને, હજી આ ઉઠી આવશે વરી તો, એટલે ઊભા હોય, ઘણા આમ ઊભા હોય, હા, એવું નથી, વરી પાછો આવશે તો, પાછી આવશે તો, એટલે ઊભા હોય. તો ઊભા હોય તો ઓલો અધર થાય તો ઘણા બીને ભાગે, એ વરી આવ્યો. પણ એ ઊભો થાય, લાશ ઊભી થાય, તે વરી એવા લાકડીથી દે ધનાધન, દે ધના, એ દબાવે. આવી હાલત કરે છે. તો બુઆ જાગો ને, આવી હાલત થશે મર્યા પછી પણ. હા, પછી હા હા. ઘર કી ચિડિયા ઢૂંઢન લાગી, ઢૂંઢ ફીરી ચૌ પાસા. ઘર કી ચિડિયા ઢૂંઢન લાગી, ઢૂંઢ ફીરી ચૌ પાસા. कहत कबीरा सुनो मेरे संतो, कहत कबीरा सुनो मेरे साधु, ए छोड़ो जग की आशा रे, छोड़ो जग की आशा। ए मन भुला फुला रे, फिरे जगत में કૈસા નાતા રે, એ ભાઈઓ, કૈસા. આહા, કબીર સાહેબ છેલ્લે અંતમાં કહે છે, ઘરની ચીડિયા રોજ આવતી, રોજ જુએ. આ અહીંયા હરતો ફરતો તો, હરતી ફરતી હતી, ચારે ખૂણા ફરે ઘરમાં. ઘરની ચીડિયા, ચીડિયા, ચકલી, ચકલી રોજ આવે ઘરમાં. એટલે અહીંયા રોજ આ બેસતો, અહીંયા રોજ ઓલો ખાતો પીતો, મોટી મોટી વાતો કરતો, પછી ભજન ગાતો અશોકભાઈની જેમ. કેટલું બધું ધમપછાડા કરતો. ઓલી ચીડિયા ચકલી વિચાર કરે, દેખાતો કેમ નથી? વરી વરી ફરે, વરી ઓલા ખૂણે ઊભી રહે, વરી જુએ. ઓલો એની ઘરવાળી બાળ બચ્ચાઓને મારતો હતો, ઈ ગયો ક્યાં? હવે ચીડિયા બાઈ, ચકલી બાઈ તો ગયો. વરી બિચારી બીજા ખૂણે જાય, વરી ઉहाँ જાય, વરી બીજા રૂમ. હવે તો રૂમો ઘણા ને, હમણાં તો ઘણા મેડી બંગલાવાળા બિચારા, કોઈકને એક જ રૂમ ચાર ખૂણા હોય, બધી ખૂણા જેટલા હોય ફરે. ઓલો જેવડો પૈસાવાળો તો એવડા એના ઓલા હોય, ઠાઠ હોય. એટલે એ ચકલી બિચારી મૂંઝાય ને, એને શું ખબર. પછી અહીંયા બેસી દારૂ પીતા હતા, તો બાટલીમાં નાખી પીતા હતા. તો પછી ઓલો ફ્રૂટ ખાતો હતો, ઓલો શાક રોટલો ખાતો હતો, ઓલો શાક મટનનો ખાતો, એ ગયો ક્યાં, ગઈ ક્યાં? વરી ચકલી વિચાર કરે. આ બિચારીને વાચા હોય તો પૂછે ને કોઈને. બીજા ઘણા બેઠા હોય ઘરમાં, એના સગા કુટુંબ પરિવાર બધા બેઠા હોય, પણ ચકલીને શું ખબર? એ તો ગયો. ઓલા આ હું કામ રોય બધા, આ હું મોઢું ચડાવીને આમ મોઢું આટલું કરી બેઠા? તો ચકલીને શું ખબર બિચારીને? કહેત કબીરા સુનો મેરે સાધુ, છોડો જગ કી આશા. ઓલો દારૂ પીતો હતો, પછી ઓલો તિજોરીમાં રૂપિયા રાખતો ગણી ગણીને, એ લાલચુ લોભિયો ગયો ક્યાં? એમ કે ચકલી બધું વિચારે. આપણે એમ કે કોઈ જોતું નથી, ચકલી તો રોજ આવે આપણા ઘરમાં, ચારે ખૂણે બેસતી, અહીંયા બેસતી, અહીંયા બેસતી, જોતી હોય આપણને, બધાને જોતી. આપણે હરતા ફરતા હોઈએ, ખાતા પીતા હોઈએ, જે બી કાર્ય કરતા હોઈએ, ચકલી તો જોતી હોય. કબીર સાહેબ વિચાર તો કરો, ચકલીને ગોતી. કા બીજું ન કીધું કે શું કહેવાય, ઘરનો પોપટો કાં ન કીધું? બીજા ઘણા પક્ષી છે, ઘરનો કબૂતરો કાં ન કીધું? કારણ કે કબૂતર તો અહીંયા જ બેસતા હોય ને કરે ને. પોપટો પોતા આવે ને પિંજરામાં પૂરેલું બિચારો શું કરે? તો ચકલી ચીડિયા કીધું કબીર સાહેબ. ચકલી તો આટલી હોય, બધે ફરતી હોય.
અહીંયા બેઠો હતો, રોજ ઝઘડા કરતો હતો. પછી એના વિરુદ્ધની એની ઓલી શું કે ઓપોઝિટ, શું ઓપોઝિટ વાત કે શું કે બે પાછળની વાતો બી સારી વાતો બી, સત્સંગ કરતો હતો, ભજન કરતો હતો, માળા કરતો હતો, એ ગયો ક્યાં? એ જેવા બી કરીને ગયો એ તો ગયો. સજ્જન હતો કે શૈતાન હતો, એ ગયો. એ ભાઈ, એ ગયો. તઈએ ચક ઓહો, કબીર સાહેબ કહે છે, બિચારી થાકી ગઈ, પછી ઉડીને બારે વહી ગઈ. કહેત કબીરા સુનો મેરે સાધુ, એ છોડો ને જગ કી, આ જગત છે, છોડો જગ કી આશા. આહા, મન ભૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા નાતા રે, એ કૈસા નાતા, કૈસા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, મારા હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ કુલગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. ભાઈ, જો સાંભળનારાઓ, જોનારાઓ, તમને આનંદ આવે છે કે નહીં મને ખબર નહીં, કારણ કે બીજાને મજાને આનંદ આપણને ખબર ન પડે હો. એટલે હું રોજ બોલું, આજ કે આનંદ કી જય ને આવી રીતે જ આનંદમાં રહેવું મારા વાલા. હા, હરિભજન કરશો તો આનંદ આપમેળે આવશે. તો આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરે કૃષ્ણ મોરારી નારાયણ વાસુદેવા.